surat કલેક્ટરને ઘર વિહોણા પરિવારોને સરકાર દ્વારા ગરીબી ધોરણે પર ઘર આપવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
સુરતમાં રહેતા ગરીબ પરિવારે surat કલેક્ટરેટ પહોંચી આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે તેઓ સુરતના અલગ અલગ વિસ્તારોમાં રહેતા હોય અને આર્થિક રીતે નબળા હોય, ઘર વિહોણા હોય, જેથી તેઓને સત્વરે રહેવા માટે સરકાર દ્વારા ગરીબી ધોરણે ઘર આપવામાં આવે તેવી માંગ કરી હતી. સાંભળો કલેક્ટરે રજૂઆત કરવા પહોંચેલાઓએ શું કહ્યું.
અ, જે લોકો સુરતમાં વર્ષોથી રહે છે અને જે લોકો ઘર વિહોણા છે, આર્થિક રીતે નબળા ઘર વિહોણા પરિવારો, જે લોકો કાચા પાકા છાપરામાં રહે છે, અમુક ભાડેથી પણ રહે છે, પણ તે લોકોની પરિસ્થિતિ એવી નથી કે જો ભાડું ભરી શકે, તેવા લોકોને સરકાર તરફથી આ લોકોને પુનર્વસન યોજનામાં સામેલ કરી તાત્કાલિક ધોરણે આ લોકોને રહેવા માટે લગભગ પાંચસોથી સાતસો પરિવારો છે, તેમની વ્યવસ્થા કરવામાં આવે, એ લોકોને ઘર બનાવીને આપવામાં આવે એ રજૂઆત કરવા માટે આવેલા છીએ.
કેટલા સમયથી આ માંગણી કરી છે?
અમે લગભગ છ મહિનાથી લેખિતમાં આવેદનપત્ર પણ આપી ચૂક્યા છીએ અને મૌખિક પણ વાત કરી ચૂક્યા છીએ. વ્યક્તિગત અરજીઓ પણ લગભગ ચારસોથી પાંચસો પરિવારોને આપી ચૂક્યા છીએ.
અત્યારે કોને મળવા માટે આવ્યા?
અમે surat કલેક્ટરશ્રીને મળી અને વહેલામાં વહેલી તકે આ લોકોને રહેવા માટેની વ્યવસ્થા કરી આપવામાં આવે તે રજૂઆત કરવા માટે જઈ રહ્યા છીએ.
અત્યાર સુધી કઈ કઈ જગ્યા પર આ અરજીઓ કરી છે?
અમે લોકોએ surat મુગલીસરામાં જે મ્યુનિસિપલ કમિશનર છે મેડમજી, એમને પણ અમે વ્યક્તિગત અરજી અરજીઓ આપી ચૂક્યા છીએ, લેખિતમાં આવેદનપત્ર પણ આપી ચૂક્યા છીએ. કતારગામ ઝોનલ ચીફને પણ વારંવાર મૌખિક રજૂઆતો કરી ચૂક્યા છીએ, લેખિતમાં પણ અરજીઓ આપી ચૂક્યા છીએ. surat કલેક્ટરશ્રીને પણ વિજયભાઈ સાહેબ જે છે તેમને પણ અમે અવારનવાર મળી અને માંગણી કરી ચૂક્યા છીએ.